ગુજરાતના નાણામંત્રી અને મુખ્યમંત્રી બજેટને જનકલ્યાણકારી અને વિકાસલક્ષી ગણાવી રહ્યા છે, ત્યારે વિપક્ષ અને અમુક વર્ગોમાં ભારે અસંતુષ્ટિ જોવા મળી રહી છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ આ બજેટને આશા ઠગાવતું બજેટ ગણાવી અને ટકોર કરી છે. તેઓએ કહ્યું છે કે આ બજેટ ખાલી જાહેરાત માટે છે, યુવાનો, ખેડૂતો, મહિલાઓ માટે કંઈ જ નથી. આ ઉપરાંત વિરોધ પક્ષે આ બજેટને શહેરીકરણ તરફ ધકેલતું ગણાવી અને આરોપ લગાવ્યો છે કે ગામડાઓ માટે કોઈ વિશેષ જોગવાઈ નથી. શહેરી વિસ્તારો માટે 40% વધુ ફાળવણી છે, પણ ગ્રામીણ વિકાસ માટે ખાસ કંઈ નથી. વર્કર બહેનો, આંગણવાડી બહેનો અને શ્રમિક વર્ગ માટે પણ ખાસ રાહતની જાહેરાત નહીં હોવાથી કોંગ્રેસે આક્ષેપ કર્યો છે.
આ સરકારની નીતિઓને કારણે, આ સરકારના બજેટના કારણે જે રીતે ગામડાઓની ઉપેક્ષા કરવામાં આવી છે, જે રીતે ગામડાઓને બજેટ ફાળવણીમાં અન્યાય અને ભેદભાવ કરવામાં આવ્યો છે, આ ગામડા તોડવા વાળું બજેટ છે. શહેરીકરણ માટે બજેટ વધાર્યું, પણ ગામડાઓના વિકાસ માટે, ગામડાઓમાં સુવિધા વધારવા માટે કોઈ નવી યોજના લાવવામાં આવી નથી. આજથી 10 વર્ષ પહેલા આ જ સરકાર રૂરબન યોજના લાવી કે આત્મા ગામડાનો, સુવિધા શહેરની, ગામડામાં શહેરો જેવી સુવિધા કરીશું એમ કરીને લોકોના મત મેળવ્યા હતા. આજે એ સરકાર એ ગામડાઓને ભૂલી ગઈ છે અને ગામડા તૂટે અને શહેરીકરણ તરફની દોટ વધે એવું આ બજેટમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.